Ahmedabad crime branch ગુનેગારને પકડવામાં માહેર છે. જ્યારે કોઈ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાય છે અને આરોપી નથી પકડાતો ત્યારે તે કેસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે છે અને ક્રાઇમ બ્રાન્ચ એ આરોપીને પાતાળમાંથી પણ ઝડપી પાડે છે. આવી જ એક ક્રાઇમની સ્ટોરીને અંજામ આપ્યો છે અને આરોપીને દબોચ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું નામ પડે એટલે ભલભલા આરોપીઓ ધરુજતા હોય છે. થોડાક સમય પહેલાં અમદાવાદના રોડ પર ફરતી એએમટીએસ તેમજ બીઆરટીએસ બસમાં જે પેસેન્જરો મુસાફરી કરતા હતા તેમના પાસે રહેલા જે દાગીના તેમજ રોકડ રકમ ગાયબ થઈ જવાના કેસો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયા હતા. તેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોકરી કરતા ઇમ્તિયાઝ અલી અને સાહેબ ખાનને માહિતી મળે છે કે થોડાક સમય પહેલાં બીઆરટીએસમાંથી એક વૃદ્ધા હતી, તેમના પાસેથી સોનાના દાગીનાની તેમજ એક મહિલા પાસેથી રોકડ રકમની ચોરી થઈ હતી. આ બંને પોલીસ કોન્સ્ટેબલો આરોપીઓને શોધવા માટે કામે લાગી જાય છે અને તેઓને મળે છે એક bunty bubli. આ બંટી બબલીના નામ છે રોહિત પરમાર તેમજ રૂપા પરમાર. આ બંને આરોપીઓની એમો તેવી હતી કે તે જે ભીડભાડવાળી બીઆરટીએસ એએમટીએસ હતી તેમાં મુસાફરી માટે ચડી જતા હતા અને તે તકનો લાભ લઈને કોઈ વૃદ્ધા હોય કે કોઈ મહિલા હોય તેના પર્સમાં કોઈ દાગીના, રોકડ રકમ કે મોબાઈલ હોય તેની નજર ચૂકવી ચોરી કરી દેતા હતા. ત્યારબાદ પોતાનું કામ સફળ રીતે પાર પડી જાય તે પછી તે આગળના સ્ટેન્ડે ઉતરી જતા હતા. આ ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલ છે સૈફલ ખાન તેમજ ઇમ્તિયાઝ અલીએ આ બંને bunty bubli છે તેઓને દબોચ્યા છે અને પૂછપરછમાં સામે આવ્યું છે કે તેઓએ કુલ 3 જગ્યાએ આવી ચોરી કરી છે. હાલ તે ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં છે અને ભૂતકાળમાં આ બંને આરોપીઓએ બીજે ક્યાંય ચોરી કે અન્ય કોઈ ક્રાઇમની ઘટનાને અંજામ આપ્યો છે કે નહીં તે દિશામાં તપાસ ચાલી રહી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો.